હલો મિત્રો, નમસ્કાર. આપણે આજે મરચાંની ખેતી તમે જોઈ શકો છો, કેવી સરસ મજાની ખેતી છે. આપણે આ મરચાંની ખેતીમાં છાણિયું ખાતર મિત્રો, સલ્ફર અને સરસ મજાનો રોપ લાવ્યો હતો. તો આજે જોઈ શકો છો તમે કેવું સરસ મજાનું છે. મરચાં પણ આવી ગયા છે, જોઈ શકો છો, જોઈ શકો છો. જો મરચાં પણ મિત્રો 70 દિવસની મરચી છે, પણ મરચાં પણ આવી ગયા છે. જોઈ શકો છો કેવા મરચાં આવવાનું ચાલુ થઈ ગયું છે. એટલે ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે પણ આવું મસ્ત ઉત્પાદન કરી શકો છો, તમે પણ આવું ખેતી કરી શકો છો. જોઈ શકો છો, જુઓ કેટલો ફાલ આવ્યો છે. એટલે દરેક મિત્ર, દરેક મારા ખેડૂત મિત્રોને કે આવી ખેતી કરો. જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન.